હાજી રમકડાનું નામ રદ કરવા થયેલ અરજી અંગે ગુજરાત કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ નિવેદન આપ્યું હતું સમગ્ર દેશ અને દુનિયામાં કલાના કારણે હાજીભાઈએ અલગ ઓળખાણ ઉભી કરી છે છવ્વીસ જાન્યુઆરીની પૂર્વ સંધ્યાએ તેમને કલા ક્ષેત્રનું પદ્મશ્રી જાહેર કરવામાં આવ્યો કલા ક્ષેત્રના પદ્મશ્રીથી તેમને સન્માન આપવામાં આવે તો ગુજરાતી તરીકે ગૌરવની વાત છે જે વ્યક્તિએ પોતાની કલાથી ગુજરાત દેશ અને દુનિયામાં નામ બતાવ્યું તેમનું નામ મતદાર યાદીમાં દૂર કરવા માટે જુનાગઢના ભાજપના કાઉન્સિલરે અરજી કરી હતી આ પહેલા શાહબુદ્દીન રાઠોડ સાથે પણ આ પ્રકારનો ખેલ થયો હતો આ કેવા પ્રકારની એસઆઈઆર ની કામગીરી છે જ્યાં ભાજપના નેતાઓ ખેલ કરે છે જાણી જોઈને મતદાર યાદીમાં નામ દૂર કરવાનું કાવતરું કરાઈ રહ્યું છે હાજી રમકડાનું નામ રદ કરવા થયેલ અરજી અંગે ગુજરાત કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ નિવેદન આપ્યું હતું સમગ્ર દેશ અને વિશ્વમાં પણ જેમની અલગ ઓળખાણ જેમની કલાના કારણે એવા જુનાગઢના હાજીભાઈ જે હાજી રમકડા તરીકે ઓળખાય એમની કલાના કારણે તેઓને છવ્વીસમી તારીખે પદ્મશ્રી જાહેર કરવામાં આવે છે કલા એમને નવાજવામાં આવે એ ગુજરાતી તરીકે પણ ગૌરવની વાત છે અને કલા ક્ષેત્ર માટે પણ ગૌરવની વાત એક તરફ પોતાની સમગ્ર જિંદગીથી કલાથી પોતે ઓળખ ઉભી કરે રાજ્યમાં રાષ્ટ્રમાં ને વિશ્વમાં એ હાજીભાઈનું નામ રદ કરવા માટે ભાજપાના જુનાગઢના કાઉન્સિલર પોતે ફોર્મ નંબર સાત ભરીને બારોબાર આપી દે કામનું નામ રદ કરો તમે વિચાર તો કરો કેટલી હદે ગોળખ ધંધાની પરકાષ્ટા છે આની પહેલા સાબુદીનભાઈ રાઠોડ વિશ્વ પ્રસિદ્ધ શિક્ષક પોતે પણ એમનું જે હાસ્ય કલા ક્ષેત્રે એમનું યોગદાન છે એ વિશ્વ આખું જાણે એવા સાબુદીનભાઈ માટે પણ આવું જ પ્રકારની ખેલ ખેલવામાં આવ્યો કે એમનું મતદાર યાદીનું નામ છે આ કઈ પ્રકારની ભાજપા નેતાઓ પોતે પોતાની અરજીઓ સ્વીકાર બાર લાખ જેટલા ફોર્મ સેવન ભરાય એટલે કે જાણી જોઈને મતદાર યાદીમાંથી નામ ગુમ કરવાનું સુનિયોજિત ખેલ કરનાર ભારતીય જનતા પાર્ટી અને ચૂંટણી પંચની ગોઠવણના કારણે આ દેશને સંવિધાને દેશમાં આપેલો આપણને મતનો અધિકાર છે છીનવવાનું પાક કેવું થાય એનો વધુ એક આ નમૂનો આપણી સામે આપણે દુઃખ સાથે કેવું પડે એક તરફ પ્રજાસત્તાક દિવસે ને પદ્મશ્રીથી આપણે નવાજીએ ને આપણે વાહવાઈ કરીએ અને એ ગુજરાતનું ગૌરવ દેશનું ગૌરવ એવા હાજીભાઈનું નામ મતદાર યાદીમાંથી દૂર કરવા માટે ભાજપાના નેતા કાઉન્સિલર ફોર્મ નંબર સાત ભરીને આપે કે આમનું નામ દૂર કરો મને એમ લાગે છે કે આનાથી મોટી ગોરખ ધંધાની કોઈ કાર્યવાહી નહોય આ વોટ ચોરીના બે ઉત્તમ પ્રકારના બે લબ્ધ પ્રતિષ્ઠિત કલાકારોની સાથે કેવી રમત રમાય તો સામાન્ય નાગરિક સાથે કેવી રમત રમાતી છે આ ઉદાહરણ દેખાય છે કે ચૂંટણી પંચે જાગી જવાનો સમય છે ચૂંટણી પંચે આ ગોરખ ધંધાને રોકવાનો સમય પાકી ગયો છે અમે વારંવાર કહે દેશના અમારા નેતા અને જનનાયક રાહુલજી પણ વારંવાર કે છે કે વોટ ચોરીનો ખેલ છે લોકોના મતનો અધિકાર છીનવવાનો ખેલ છે અને આની ઉપર રોક લાગવી જોઈએ તો જ આ લોકતંત્રનો બચાવ થશે